બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના ધારાસભ્ય શ્રી અમરતજી ઠાકોર પોતાના મત વિસ્તારમાં ખેડૂતોની પરિસ્થિતિની લીધી જાત માહિતી. વરસાદથી થયેલા પાક નુકસાનની બાબતે સરકાર સુધી રજૂઆત કરવાની આપી હૈયા ધારણા. અમરતજી ઠાકોર. બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા અતિભારે વરસાદને પગલે ભાભર તાલુકાના બુરેઠા ગામોને અડીને આવેલા વિસ્તારમાં જળબંબાકાર, ખેડૂતો પરેશાન. કાંકરેજ તાલુકાના વરસડા, રૂવેલ, માંડલા, તેરવાડા, નસરતપુરા, ફતેપુરા, ઝાખેલા, સિરવાડા ગ્રામ્ય વિસ્તારોને પણ પૂરગ્રસ્તોને એરો આભડી ગયો હોવાનું લોકો કહી રહ્યા. પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક રાહત તેમજ પુનઃસ્થાપનની કામગીરી હાથ ધરવામાં આવે તેવું સ્થાનિકો કહી રહ્યા હતા. કાંકરેજ વિસ્તારના ખેડૂતોના ખેતરોના વરસાદના કારણે પાણી ભરાવાથી મોટા પાયે નુકસાન દેખાઈ રહ્યું છે. આ બાબતે સ્થાનિક સરપંચો દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવેલ, તેની સરકાર દ્વારા સર્વે કરાવી વળતર મળે તેવું પંચાયત તેમજ ખેડૂતો કહી રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર.
વાડા ગામ, શિરવાડા, રૂવેલ નવા, રૂવેલ જુવા જૂના તેમજ વરસડા ગામના ખેડૂતોની મુલાકાતે હતો. અહીંયા પરિસ્થિતિ જોતાં એવું લાગ્યું કે આજુબાજુના અન્ય ગામો માંડલા હોય, તેરવાડા હોય, સુબાપરા હોય, કાશીપરા હોય, એવા અનેક ગામો છે, પણ સૌથી વધારે વિકટ પરિસ્થિતિ આ ચાર ગામોમાં દેખાઈ રહી છે. આ ચારે ચાર ગામોના ખેડૂત આગેવાનો, પશુપાલકો અને ગ્રામજનો સાથે આજે સવારે નવ વાગ્યાથી મારા વિસ્તારમાં ગામે ગામ ફરી રહ્યો છું, ત્યારે ખેતીની જમીન ઓછામાં ઓછી ચાલીસથી પચાસ હજાર વીઘાની અંદર ચોમાસું પાક, એરંડા હોય, કપાસ હોય, મગ હોય, મઠ હોય, તેલ તલ હોય, આવા વિવિધ ધાન્ય પાકો સદંતર નિષ્ફળ નીવડ્યા છે. હજુ આ પાણી ખેતરોની અંદર ભરાઈ રહેલું છે. આ ખેડૂતો સાથે વાત કરતાં એવું જાણવા મળ્યું કે આ પાણી સાહેબ કારતક મહિનો આખો આખો ઉતરે તો પણ આ પાણી સુકાય એવી પરિસ્થિતિ નથી. હું માન્ય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળીને મારા વિસ્તારના ખેડૂતોની જે બરબાદી થઈ છે, બરબાદીના ધોરણે સર્વે કરીને તાત્કાલિક એમને પાક નિષ્ફળ નીવડ્યા છે એની સહાય ચૂકવવામાં આવી રજૂઆત કરવાનો છું.
ઓકે.